Hello, welcome back to new vlog. આજના નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. કામ છો મિત્રો? મજામાં છો? મજામાં જ છું. આજનો બ્લોગ પણ ફૂલ મોજ સાથે સ્ટાર્ટ કરવાનો છે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો. ધીમો ધીમો વરસાદ આવી રહ્યો છે. જો ગાડીની સીટ અને ગાડી તમને કઈ છે કેટલો વરસાદ છે. જો આમ છાંટા છૂટી છે, બહુ નથી. વાદળ આમ છે પણ બહુ નથી. એમ જો ખુલ્લું છે અને ઘડી ઘડીકમાં થાય છે અને ઘડી ઘડીકમાં છાંટા આવે. અને અહીંયા જો છાંટા છે એટલે ક્યારેક ક્યારેક આવે છે, બહુ નથી. અને મિત્રો, તમે થંબનેલ જોઈને સમજી જ ગયા હશો કે શું થવાનું છે. તો આવા મોસમની અંદર બનતે હે ભાઈ, બનતે હે, તો જરૂર બનશે. તો શોર્ટમાં તમને બતાવવાનો પ્રયાસ કરીશું અને મોજ કરશું. તો ગ્રુપ સર્કલ સાથે છે તો ફૂલ મોજ આવવાની છે વિડીયોમાં, તો કન્ટિન્યુ જોડાયેલા રહ્યો, મજા મજા કરશું. તો ફાઇનલી મિત્રો, હવે અહીંયા અમે માલ લેવા આવી ગયા છે, તો માલ લઈ રહ્યા છે.
હું ના ના
અમારા કરીમભાઈ દાંત કાઢે, કારણ કે હું બ્લોગ બનાવું ને એટલે એને દાંત આવ્યા દુકાને, એટલે એને શરમ આવે.
બે લેવાનું કેટલા લોટ છે? બે કિલો
મને તો કઈ શરમ ન આવે. આપણે તો ગમે એવડી પબ્લિક હોય, આપણો તો કેમેરો ચાલુ થાય એટલે આપણે એક્ટિવ જ હોય. આ લોકોને દાંત આવે છે. અહીંયા બનાવું ત્યાં ભજીયાનો બધો માલ લેવા આવ્યા તો લઈ લે. આ ગુલાબનું બેસન લીધું છે આપણે, કારણ કે ગાંઠિયાનું સ્પેશિયલ આવે, પણ ભજીયાના કારીગરે કીધું કે ગુલાબ લેજો. હું કેવા મુસાભાઈ,
ગુલાબ દોઢ કિલો લીધું, અડધી અડધો કિલો ગોતવાનું છે.
અમારો મુસાભાઈ ક્યાંય નો શરમાય, પણ આજે થોડો
એ અમારા કારણ કોનો શર્મા ભજીયા આપણે ખાવાનું, શર્મા હોવાનું શું લેવાનું? બે કે પાંચના અજમા. આ નિમક તો થઈ જાય ભાઈ, કઈ થેલી થોડું લેવાની હોય
આપણે પછી કઈ જવાનું છે ને?
ભાઈ. ચાર પડીકી ચટણી ની નાખી દેજો ભાઈ. બીજું કઈ? ચાર પડીકી ચટણી.
તો મળી નાખે.
તેલ તો છે ભાઈ. ડુંગળી નાખવી,
આજમો છે ને,
ખાવા આટલું નાખવી.
હા, કેટલી નાખો?
અડધો કિલો અડધો કિલો કાંદા.
બટેટાને આમાં એલા થોડા હોય એલા ભાઈ, આમાં બટેટા હોય ભજીયામાં ભાઈ?
બટેટાને એ સલીમ, બટેટાને શું કરવા?
સલીમ કે બટેટાનું
હા, તો બટેટા નહીં ભાઈ, કાંદા બટેટા નથી લેવાના. હાલો, પાંચસો ડુંગળી.
લે આમાં.
ફાઇનલી મિત્રો, અમારા કરીમભાઈ બધો સામાન લઈ લીધો છે ને આજ બનાવવાના જ છે ને.
હા, બનાવવાના જ છે આપણે મેથીના ભજીયા.
તો ફાઇનલી મિત્રો, હવે વાડીએ જઈ રહ્યા છીએ અમે ને મારી આગળ એટલું અંધારું છે ને, હું ને મુસાભાઈ બે હારે છે. જોઈએ, અંધારું બહુ છે. ફુદીનો ભૂલી ગયા હતા તે અમે લઈ લીધો અને અંધારું જોવા.
હા
હવે અહીંયા ફોદીનો કાપવાનું કામ ચાલુ છે, ડુંગળી કપાય છે.
હા, બનો બનો વિડીયો બનો, કાલ આવો જ જોઈએ.
ઈસુફ કાકાની વાડીએ બેઠા જ ભાઈ મસ્ત મજાને.
હા,
ને અહીંયા જો પુઈગા વાડીએ, એટલે આ બધું કટિંગ કરીને તો આ લોકો પેલા જ રાખ્યું.
આ ઢોર બતાવ, બત્તી લઈને તબેલો બતાવો.
અને મસ્ત મજાના અમારે સલીમભાઈ જો
ચટણી બની રહી છે ગરમા ગરમ, જો રગડા છે.
ઈસુફ કાકાને અમારી ભેહું છે ને, અમારી અમારી એક આ વાડી એવી છે ને કે વાડીએ ફ્રીજ હોય, વાડીએ ફ્રીજ, અહીં કોઈ રહેતું નથી તોય ફ્રીજ હો. એટલે આ અમારે ઈસુફ કાકાની વાડી છે. હું કેવો ફ્રીજ બારામાં ઈસુફ કાકા?
ભાઈ અત્યારે ઉનાળામાં ગરમી વધારે આવે એટલે ઠંડુ તો જોઈએ જ.
તો ને વાડી એટલે કઈ ઘટે જ નહીં હો. આમ એવી છે જબરદસ્ત, જોતો બાપા, ઓ જોરદાર. મુસાભાઈ જોતો આમ અંધારામાં બધું દેખાઈ જાય એવી બધું ઓલા ચાઇના વાળા વાપરે ઈ છે.
હા, ચાઇના વાળા વાપરે, જોઈ લ્યો.
જોઈ લો આ બત્તી જોતો ખરી, ઓપ દેખાય. અને આ માલ ઢોર બી દુનિયાના છે હો ભાઈ ઈસુફ કાકાના, જોઈ લો. વેચવાના એકય નથી. હવે મસ્ત મજાના ચા બનાવ્યો ભાઈ, કોઠા ઉપર ચા પીવો પડ્યો ભાઈ.
હા, એ તો બને ને. હા, સાખાનીમાં.
મુસાભાઈ વાસણ ધોઈ જો.
એટલે તમે ધોરણો કર્યો.
અહીંયા મસ્તી આ પટ્ટીના મરચા બનાવેલા છે, પટ્ટીના,
એ પત્તી બી એક નંબર લાગી ગયો. એ ઓલા પછી તીખા ભરસા નહીં તળવામાં ભાવે.
આ પટ્ટીના.
એ ક્યાં તળવામાં છે?
એ ક્યાં છે?
ભાવનગર શ્રીજી શ્રીજી ચા.
આ ચા બનીને તૈયાર થઈ ગઈ. હું કહો હવે આપો આપો.
મસ્કરીમાં વાડી છે, મૂકી દેતું.
ગરમા ગરમ મસ્ત મજાનો ચા આવી ગયો બાય બાય.
ભાઈ લઈ લેતો છે.
અડાળી ચડાવવાની થાય
આ છે ભાઈ, લઈ લો. સંદીપભાઈ લઈ લેજો, તમે લ્યો, તમે લ્યો.
જોરદાર. આ ચાની મોજ લેવાની છે
ઈ જોઈ ને
તો એટલી જોઈએ તો
ભાઈ વાડી.
બાકી સાહેબ બરાબર નથી બને
ઘડી કાઢે તો મોઢામાં કરે તું.
હવે અમારે યુસુફ કાકા ચાની ઘૂંટડી લેશ.
તો આઠસો તને વહી ને ચારસો ડીઝલ
હવે મસ્ત મજાના પટ્ટી ભજીયા નાખવામાં આવી રહ્યા છે, જોઈ લો.
હા,
હા, ભલે ને.
હા, કોક બીજો કરો.
ડીશ લઈને તારી પાછળ.
આ વાટકા તો સારી નથી કે આ ચટણી.
છે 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 ભલે ભલે પછી ને તે પછી શું છે અલગ અલગ શકીલ વાત કરી લેતો આવજો.
અને દેશી છાશ જોઈ લો, મસ્ત મજાની હો ભાઈ. ને ઉપસ્થિત
પટ્ટી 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 પટ્ટી.
પટ્ટી ભજીયા પેલા ઉતરાશ. આવી ગયું છાશ, ચટણી, ડુંગળી.
એને કહેવામાં આવે છે મરચા વડા, મરચા વડા, ગરમા ગરમ મરચા વડા,
હે તમે કહો એ કેવું સાહેબ.
મરચા વડા.
સંદુભાઈ હાટું રાખ્યો હતો.
હું તો
છે છે છે
હવે ગોટા નાખે જો.
મોટા હોય.
ધડાધડ પડવાના છે હવે મસ્ત મજાના ભજીયા એકદમ.
પૂણા માખણ.
એકદમ આમ જો ભજીયા અને પટ્ટીની ને જોરદાર જમાવટ છે. આવી જમાવટ ના થાય હો ભાઈ. ઉપર.